જય ગુરુદેવ.
હે જય ગુરુદેવ.
બોલો બોલો.
પ્રભુ, હવે તમારી પાસે મારે તો જાણવાની ઈચ્છા છે,
હા
તો પૂછું ને?
બોલો ને.
હવે નવ દરવાજા,
હા હા
દસમી ખડકી, એ ખડકી મેં એક ખડકી,
હા,
આ ખડકી ખોલવાનું કઈક સમજાવી દો ને.
એ ખડકી ગુરુ.
ક્યાં કઈ ખડકી દસમી કોને કહેવાય, ક્યાં આવી, કેમ ખોલવી, ત્યાં કેમ પૂગવું?
હમ ઓડિયોમાં ક્લિયર તો બોલ્યો છો કેટલાય ઓડિયોમાં હું નવ દ્વાર સબ, આ કેટલાય ઓડિયોમાં બોલ્યો છો.
હે
નવ દ્વાર સબ સંસાર દસમા યોગી સાધ, એકાદશ ખિડકી બની જાને કોઈ સંત સુજાન. નવ દ્વાર સબ સંસાર, બે આંખો, બે કાન, બે નાક, છ મુખ, સાત મળમૂત્ર ત્યાગ કરવાનો ગુદા, નવ. આ નવ દ્વારમાં બધાય આખું સંસાર રચ્યું પચ્યું રહે છે.
હા
દસમા યોગી સાધ, દસમો દ્વાર જેને તમે દસમી ખિડકી કીધી ને એ દસમો દ્વાર છે,
હા, દસમો દ્વાર.
બરાબર? એ દસમા દ્વાર, દસમા દ્વારને ખિડકી કીધી, ખિડકીની અંદર ખિડકી, મતલબ દસમા દ્વારને તો અહીંયા અહીંયા તમે ખિડકી સમજી લ્યો, બરાબર?
હા હા હા
હવે એ દસમા દ્વાર રૂપી ખિડકીની અંદર ખિડકી છે, એ અગિયારમી છે,
હા, અગિયારમી.
ત્યાંથી બહાર નીકળવાનું છે, જેને હું બ્રહ્મ પ્લસ રંધ્ર કહું છું.
બરોબર
બ્રહ્મ એ દસમો દ્વાર જ્યાં આત્મ સ્થાન છે, રંધ્ર એટલે હોલ, કાણું, એક બારી, એ ખિડકી, ત્યાંથી નીકળવાનું છે.
બરોબર. હા
શ્વાસ ઉશ્વાસમાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એ સોહમને આત્મા પણ કહેવાય છે, સોહમને સુરતા પણ કહેવાય છે, સોહમને નિજનામ પણ કહેવાય છે.
હા
નિજ એટલે આત્મા, સોહમ એનું નામ.
હા
નાભ્યથી જે શ્વાસ ઉઠી રહ્યો છે અને નાભ્ય જઈ રહ્યો છે એમાં સોહમ શબ્દ ચાલી રહ્યો છે. શ્વાસને આપણે બહારથી અંદર ખેંચીએ એમાં સો અને અંદરથી બહાર કાઢીએ એમાં હમ, બરાબર? એ સો સોહમ શબ્દને આત્મા અને પરમાત્માનું મિલન પણ કહેવાય છે.
હા
સોહમ શબ્દને ગુરુ શિષ્ય પણ કહેવાય છે. એ શ્વાસોશ્વાસની ક્રિયામાં જ્યારે આપણે ચલાવીએ છીએ ત્યારે ત્યારે આપમેળે જ્યારે સુરતા સ્થિર થઈ જાય શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર, બરાબર?
હમ હા
નાકને અણી ઉપર આપણે બે આંખોને સ્થિર કરો અને બે નાસિકામાં બહારથી અંદર આવતો અને અંદરથી બહાર જતો જે શ્વાસ છે એમાં એક ધ્વનિ ઉઠી રહ્યો છે, જેને કહેવાય છે સોહમ સોહમ.
હા હા હા
ન્યા મનને સ્થિર કરો, મનને સ્થિર કરો એટલે મન જ્યારે સંકલ્પ વિકલ્પ રહિત થશે, ધીરે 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 એ મન કંટ્રોલ થતું જશે.
હા
મન જ્યારે સ્થિર થઈ જશે એટલે મન સમાઈ જશે સોહમ શબ્દની અંદર.
હા
મનની પાછળ બુદ્ધિ પણ જતી રહેશે, અહંકાર પણ જતો રહેશે, ચિત્ત પણ જતો રહેશે. મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર ચારે ચાર મળી જાય એને જીવ કહેવાય છે અને એને સુરતા પણ કહેવાય છે. એ સુરતા સ્વયં સોહમ સ્વરૂપમાં ફેરવાઈ જશે. પછી એ સોહમ શબ્દ જ્યારે ક્લિયર સંભળાવા લાગશે, હવે સાંભળનારો કોણ? સોહમ શબ્દ એને સાંભળનારી સ્વયં સુરતા છે.
હા.
અને સોહમ શબ્દને પણ સુરતા કહેવાય છે, સોહમ શબ્દને આત્મા પણ કહેવાય છે, શબ્દને પ્રકાશ સ્વરૂપ પણ કહેવાય છે, બરાબર?
હા.
પછી શ્વાસના માર્ગે જ્યારે ધ્યાન આપણું ક્લિયર થઈ જશે ત્યારે પ્રાણ અને અપાન, પ્રાણવાયુ હૃદયમાં છે, અપાન વાયુ મૂલાધાર ચક્રમાં છે, એ બે પ્રાણવાયુ ઓટોમેટિક ભેગા થાય.
હમ. હા. બરોબર.
સોહમ સાધનામાં જ્યારે આપણું મન સ્થિર થાય ત્યારે ઓટોમેટિક ભેગા થાય, એટલે સોહમમાંથી હંસો થાય, ઉલટો થયો. પછી એ ઉલટો માર્ગ પકડે છે અને ઉપર ચડે છે.
હા.
ડાબી જમણી નાડીને ઈંગડા પિંગળાને સમાન માત્રામાં કરી સમાન માત્રામાં ચાલવા લાગે ત્યારે સૂક્ષ્મણાનું દ્વાર ખોલે. સૂક્ષ્મણાનું દ્વાર ખોલી પછી એ સોહમ શબ્દ સૂક્ષ્મણાના માર્ગે ઉપર ચડી બંકનાળમાં થઈ દસમા દ્વારને ખોલી બ્રહ્મરંધ્ર આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી પછી એ જ આત્મ સો આત્માનું જે સોહમ શબ્દ છે એને હું ઘણા ઓડિયોમાં સુરતા પણ કીધી છે, એનું નામ પણ કીધું છે, બરાબર? એ સોહમ શબ્દ પછી જે અગિયાર ખિડકીમાં ખિડકી તમે કીધું ને, ખિડકી એ દસમા દ્વારને તમે કીધો છે, બરાબર?
હા. હા.
ખિડકીમાં ખિડકી એટલે એ દસમા દ્વાર રૂપી ખિડકીની અંદર એક ખિડકી અને અગિયારમી કીધી, ત્યાંથી આ સોહમ શબ્દ બહાર નીકળે છે. એક હોયના નાકા જેટલી જગ્યા છે, બરાબર?
બરોબર.
હોયના નાકામાંથી હાથી, મનરૂપી હાથી ન નીકળી શકે, સોહમ સુરતા એમાંથી નીકળી શકે, બરાબર?
હા.
પછી એ દેહથી વિદેહ થાય છે. દેહથી વિદેહ થઈ એ સોહમ સુરતા પછી વિદેહ જે છે તે પરમાત્મા પ્રેમ સ્વરૂપ પરમાત્માને પકડે છે.
હા.
આ દેહથી વિદેહ નીકળે એ આખી પ્રોસેસ શ્વાસોશ્વાસની ક્રિયા મારફતે જ થાય, એ સિવાય અસંભવ છે કોઈ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકે.
બરોબર.
પછી બ્રહ્મરંધ્રમાંથી એ નીકળી અને દેહથી વિદેહ થાય છે અને એ આત્માની સોહમરૂપી સુરતા જે છે એ વિદેહ સ્વરૂપી જે પરમાત્મા છે, સર્વવ્યાપક જે છે, અણુ અણુમાં, સ્થાવર જંગમ, જલમાં, થલમાં, કણકણમાં, દરેક જગ્યાએ એ જ પરમાત્માનો વાસ છે. પરમાત્મા સિવાય બીજું કાંઈ છે નહીં. એ પરમાત્મા કરતા હોવા છતાં અકર્તા છે, અકર્તા હોવા છતાં કરતા છે અને કરતા અકર્તાથી બેથી ઉપર પણ છે, બરાબર?
હમ.
એ એને હું ઘણા ઓડિયોમાં બોલું છું કે સોહમ શબ્દ ગાજે બ્રહ્માંડા.
બરોબર.
પછી એ સોહમ શબ્દ ઓહમ રૂપી પરમાત્માના નામને પકડે છે. આગળ વધતા પછી એ ઓમકાર જે શબ્દ સ્વરૂપ બને છે, પછી ઓમકાર શબ્દ ગાજે બ્રહ્માંડા. આ જગ્યા ઉપર ગુરુ ગુરુ નાનક દેવજી પણ કહે છે, પંજાબમાં એક મહાન સંત થઈ ગયા, એની વાણીને કોઈની તાકાત નથી કાપી શકે. એ સ્વયં કહે છે કે એકો ઓમકાર કરતા પુરુષ સત્યનામ. શું કીધું છે? એકો ઓમકાર કરતા પુરુષ સત્યનામ, એટલે એક જ ઓમકાર કરતા પુરુષ છે, એ જ સત્યનામ છે. એ આત્માની સોહમરૂપી સુરતા એ સત્યનામરૂપી ઓમકારને પકડે છે અને એ સોહમ ઓહમની અંદર સમાઈ જાય છે. તમે તમે લખી જોજો, આજે સોહમ લખો, સોહમ લખીને પછી એની અંદરથી સ અને હને તમે હટાવી દો એટલે વૈધો ઓમ.
હા.
ઓમ વૈધો, ઓમમાંથી સોહમ નીકળો છે. હવે એ સોહમ સ્વયં ઓમમાં સમાઈ જાય, આત્માની સુરતા છે, ઓમ સ્વરૂપ થઈ ગઈ, બરાબર. પછી એ ઓહમ આગળ વધતા, જેમ કે આપણે બોલીએ સોહમ સોહમ, એટલે હમરૂપી સુરતા સોમાં સમાણી, એટલે એક રસ શબ્દ ચાલે સો, પછી સોની પાછળ લાગ્યો ઓ, પછી ઓની પાછળ લાગ્યો અ, અની પાછળ કોઈ અક્ષર બીજો અ લાગે નહીં. એ અ આગળ વધતા વધતા એ અ એ જ ઓમકાર શબ્દ છે.
હમ.
આગળ વધતા વધતા જ્યાંથી ઓમકાર શબ્દ પ્રગટ થયેલો છે, અનંત પ્રકાશરૂપી પરમાત્મામાંથી અનંત પ્રકાશ સ્વરૂપે બની જશે. અહીં ઓમ પણ સોહમ સમાણો ઓહમમાં, ઓહમ સમાણો અનંત પ્રકાશ રૂપી પરમાત્માની અંદર, એ અનંત પ્રકાશમાંથી ઓમકાર શબ્દ પ્રગટ થયો અને એ એકો ઓમકાર કરતા પુરુષ સત્ય નામ, એ એક ઓમકારમાંથી આખી વિશ્વની રચના થઈ છે, બ્રહ્માંડોના બ્રહ્માંડોની રચના થઈ છે. પણ અ, ઉ અને મ, ઔમ લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં આવે એ ઓમકાર નહીં. અનાદિ ઓમકાર, અનાદિ અનાદિ એટલે જેની જેનો અંત પણ નથી અને જેનો શરૂઆત પણ નથી.
હમ.
એ અનાદિ ઓમકારનું, એ અનાદિ ઓમકાર પર્યાયવાચી નામ પરમાત્માનું છે અને સોહમ પર્યાયવાચી નામ આત્માનું છે. આગળ વધતા વધતા અ પણ ખતમ થઈ જશે, ત્યાં અક્ષરો પણ નથી, એને નિઃ અક્ષર કહેવાય છે, એને નિર્વાણી કહેવાય છે. વાણી કે વાણી ત્યાં નથી, જ્યાં શબ્દ નથી, વાણી કયો શબ્દ કયો, શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હે માયા કી છાઈ. બરાબર?
બરાબર.
એને જ નિ અક્ષર કહેવાય, જ્યાં અક્ષરો છે જ નહીં. અક્ષરો હોય તો શબ્દ બને ને, એને જ નિર્વાણી કહેવાય છે.
હા.
વાણી હોય તો શબ્દ બને ને, વાણી કયો શબ્દ કયો, ત્યાં નિર્વાણી છે. એને અકેહ કહેવામાં આવે છે, જે કહેવા, લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં આવતો નથી. એનો માત્ર આત્માની સુરતા દ્વારા એનો અનુભવ થાય છે. એટલે એને હું સત ચિત્ત આનંદ કહું છું.
સત સત એ આત્મા છે, પછી ચિત્ત આવે.
હમ. હમ.
ચિત્ત એ જ સુરતા છે, એ જ સોહમ શબ્દ પણ એને કહેવો હોય તો કહી શકો છો. અને પછી આવે આનંદ, એટલે આનંદ અને સતરૂપી આત્માની વચ્ચે ચિત્તરૂપી સુરતા છે. સત, ચિત્ત અને આનંદ, એટલે આત્માની સુરતા સોહમ કયો, ચિત્ત કયો, એ આત્માની સુરતા આનંદરૂપી પરમાત્માને પ્રાપ્ત કરી લે છે. એટલે સુરતાને માધ્યમ બનાવી આત્મા સ્વયં પરમાત્મા સ્વરૂપને બને ધારણ કરી લે છે. ત્યાં આત્માનું અસ્તિત્વ રહેતું નથી, આત્મા સ્વયં પરમાત્મા સ્વરૂપ બની જાય છે. આત્મ ચિહ્ને પરમાત્મ ચિહ્ને સોઈ, યે ભેદ કાયા સે બહાર બુજે વિરલા કોઈ. આનો અર્થ છે કે આત્મ ચિહ્ન મતલબ પહેલાં જેને આત્માને જાણ્યો, ચિહ્ન એટલે જાણવું, જેને આત્માને જાણ્યો પરમાત્મ ચિહ્ને સોય, એટલે જેને પહેલાં આત્માને જાણ્યો, આત્માને જાણ્યા પછી જ પરમાત્મ ચિહ્ને સોય, પછી એ પરમાત્માને જાણી શકે છે.
હમ.
ખ્યાલ આવ્યો?
હા.
આને જ માતા ગંગા સતીએ વચન અને યથાર્થ વચન કીધું છે.
હમ.
વચનને આત્મા કીધો છે, વચનને સોમ શબ્દ પણ કીધો છે અને યથાર્થ વચનને પરમાત્મા કીધો છે માતા ગંગા સતીએ. વચન અને યથાર્થ વચન એટલે શું? કે વચન એ આત્મા છે ને યથાર્થ વચન એ પરમાત્મા છે. ખ્યાલ આવ્યો?
હા.
એ યથાર્થ વચનની શાન જેને જાણી પાનબાઈ તેને કરવું પડે નહીં કાંઈ. એ યથાર્થ વચન ચૌદ લોકથી ન્યારું છે અને આ વચન આત્મારૂપી વચન ચૌદ લોકની અંદર છે. ચૌદ લોકને એકવીસ બ્રહ્માંડને ચલાવનારો આ આત્મા છે. પિંડે સો બ્રહ્માંડે, પિંડી આત્મા અને બ્રહ્માંડી આત્મા, બરાબર?
હમ.
અને પિંડ અને બ્રહ્માંડથી પર છે ગુરુ મારા પાનબાઈ, તેનો તમને દેખાડું દેશ, ત્યાં નહીં માયાનો લેશ. દેખાડું કીધું છે. દેખાડું એટલે એ ઘરનો રસ્તો તમને હું દેખાડું.
હમ. હમ.
એટલે એ પિંડમાંય નથી, બ્રહ્માંડમાંય નથી. પિંડ અને બ્રહ્માંડને ચલાવનારી એક શક્તિ જે પિંડથી અને બ્રહ્માંડથી ઉપર છે. હે કોઈ પ્રલય પાર, જ્યાં પ્રલય પણ પહોંચતો નથી, મહાપ્રલય પણ પહોંચતો નથી. બહુ ગહન બાબત છે, પણ ભક્તિ લાઈનમાં હાલે ને એને ખબર પડે. વાતું એ કાંઈ વડા થાય નહીં, હાલવું પડે છે.
હમ.
અને વાતુથી જાણવામાં આવશે નહીં. ગમે એટલી વાતો કરશે જગત, ગમે એટલી કથણી બકણી કરશે, ગમે એટલો સત્સંગ કરશે, કોઈની તાકાત બહારની વાત છે કે વાતું એ જાણી લે. વાત કરવી બાવન અક્ષરી એ વિષય બુદ્ધિનો છે, અનુભવનો, આત્માનો નથી.
આ બાવન અક્ષરી જેટલા કથણી બકણી કરે છે કોઈને આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન નથી થયું. માત્ર બકવાસ છે, કોરો બકવાસ છે, વાતું છે, વિશેષમાં બીજું કાંઈ નથી. તો વાત બુદ્ધિપૂર્વક થાય. સત્સંગ કરે કોણ? બુદ્ધિ. સત્સંગ સાંભળે કોણ? બુદ્ધિ. સત્સંગને પકડે કોણ? બુદ્ધિ. સત્સંગ કરે કોણ? બુદ્ધિ. આ વિષય બુદ્ધિનો છે. તો આ આત્મા અને પરમાત્મા બુદ્ધિથી ઉપર છે. મનને વાણી જ્યાં પહોંચે નહીં, જ્યાં વાણીએ નથી. એટલે તો ભોજા બાપાએ કીધું છે કે શબ્દની પાર મારા સદગુરુનું રૂપ, ત્યાં શબ્દય નથી. એ સદગુરુનું રૂપ છે, એ પ્રકાશ એ પ્રકાશ છે, પ્રકાશ સ્વરૂપ છે.
હમ.
એ છેલ્લો સ્ટેજ છે.
હમ.
એ છેલ્લા સ્ટેજે કરોડોમાં કોઈક વિરલો પહોંચી શકે છે, પણ હાલે પહોંચે. કરોડોમાં કોઈક વિરલામાં આપણું નામ આવી જાય.
હા.
એટલે ભક્તિ ભજનમાં હાલવું જરૂરી છે,
થોડું.
કારણ કે પોપટ પિંજરામાં પુરાઈ ગયો છે. આ પાંચ તત્વના પોપટમાં આતમરૂપી પાંચ તત્વના પિંજરામાં આતમરૂપી પોપટ પુરાઈ ગયો છે અને ચાવી ભૂલી ગયો છે. સાચા દેહધારી સદગુરુ કોઈ ચાવી બતાવી દઈએ કે ભાઈ પિંજરામાંથી તારે કેમ બહાર નીકળવું, કારણ કે ચાવી પોતે ભૂલી ગયો છે. બહારથી કોઈ પિંજરું ખોલીએ કેમ નથી પાંચ તત્વનું? અંદરથી જ એને તાળું માર્યું છે, અંદરથી ખુલી ગયો છે, અંદર બંધ થઈ ગયો છે. એટલે હવે અંદરથી પોતાને જ ખોલવાનું છે.
હમ.
ગુરુ માત્ર એક માર્ગદર્શક છે.
હમ.
માનો કે તમારા ઘરની અંદર તમે ઘર બંધ કરી અંદરથી તાળું મારી દીધું, ચાવી તમે ક્યાંક ભૂલી ગયા, બરાબર?
હા.
હવે તમારે અંદરથી બહાર નીકળવું કેમ કરવું? તો ગુરુ કોઈ સાચા દેહધારી બહાર આવે તો શબ્દ, તમે દિવાલને વચ્ચે દિવાલ છે, બરાબર? દસમા દ્વારમાં તાળું મારી દીધું છે અને વચ્ચે દિવાલ છે, શબ્દ વીંધીને તમારી અંદર આવી શકે બાવન અક્ષર, બરાબર? એટલે તમને કીધું કે ભાઈ તમારી ચાવી જ્યાં તમે ભૂલી ગયા છો પહેલાં શાંત થાઓ અને વિચારો કે તમે ચાવી ક્યાં ભૂલ્યા છો.
હમ.
કાં ભટકતું મન હોય ત્યાં સુધી તો તરંગોમાં મન ભટકતું હોય ત્યાં સુધી એને ચાવીને મળે ને તમે કોઈ પણ વસ્તુ ભૂલી જાઓ. માનો કે તમારા ઘરની અંદર તમે કોઈ એક વસ્તુ તમારી જ છે ને ક્યાંક મૂકી દીધી ને તમે ભૂલી ગયા છો, પછી શાંત થઈને વિચારજો, યાદ કરજો બધી વસ્તુ, એટલે તમને યાદ આવી જશે કે મેં મારી વસ્તુ ક્યાં મૂકીશ, બરાબર?
હમ.
એમ પછી શાંત ચિત્તે તમે સાંભળો એટલે મન શાંત થઈ ગયું. મન શાંત થઈ ગયું, એ શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કર્યું, ત્યાંથી સોહમ શબ્દ પ્રગટ થાય.
હમ.
સોહમને જ સુરતા કહેવાય. પછી એ સુરતાના જરીએ તમે દસમા દ્વારે પહોંચી શકો. એટલે ચાવી તમને મળી ગઈ. સોહમ શબ્દ એ જ દસમા દ્વારને ખોલવાની ચાવી છે.
હમ.
સોહમ શબ્દ સિવાય કોઈની તાકાત બહારની વાત છે કે દસમા દ્વારની ચાવી ખોલી શકે, દસમા દ્વારનું તાળું ખોલી શકે. કારણ કે સોહમ શબ્દ એક જ એવી ચાવી છે જે દસમા દ્વારને ખોલી શકે છે.
હા, બરાબર.
બરાબર? પણ ભક્તિ ભજનમાં હાલવું પડશે. સોહમ શબ્દ ઉપર અનેક સંતોએ ભાર મૂક્યો છે.
હમ
સારા સારા સંતો કીધા છે, કહી ગયા છે કે સોહમ શબ્દ હમ જગ મેં લાયે, સોહમ દોર સે હંસા ચલા આયા. શું કીધું? સોહમ દોર સે હંસા ચલા આયા. હંસાત્મા તો હવે સોહમ દોરથી જ હાલ્યો આવ્યો તો સોહમ દોરને પકડીને પાછા ચડી જાવ ઉપર. તમે કૂવામાં ઉતરા, એક દોરી પકડીને નીચે ઉતરી ગયા તળિયે, પછી ચડવા માટે એ જ દોરીનો ઉપયોગ કરવો પડે કે બીજી કોઈ?
હા.
બીજું જ કોઈ ત્યાં છે નહીં. જે દોરી પકડીને તમે કૂવામાં ઉતરા એ જ દોરી પકડીને પાછા કૂવાની બહાર નીકળી જાઓ. એમ સંસારરૂપી માયામાં જે દોરી પકડીને આપણે કૂવારૂપી મોહના કૂવામાં ઉતરા, હવે એ જ દોરી પકડીને સંસારરૂપી કૂવામાંથી ઉપર થઈ જાઓ.
હમ
સીધો હિસાબ છે. પણ સાચા દેહધારી સદગુરુ મળે, જેને સોહમ શબ્દની લાઈનમાંથી હાયલા છે, સોહમ શબ્દ જેને જાણ્યો છે, માણ્યો છે, જેને આત્મ અનુભવ કર્યો છે, બરાબર, અને પરમાત્મા દ્રષ્ટિ થઈ ગઈ, જેની સમાન દ્રષ્ટિ બની ગઈ છે, એવા સંતો મળી આવે તો જ આ આપણો ઉદ્ધાર થઈ શકે.
હા હા.
બાકી અત્યારે ઝાઝા ભાગે સંતો, એ સંતો મારી દ્રષ્ટિએ છે જ નહીં. એકાબીજાની ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, એક કે હું મોટો, બીજો કે હું મોટો, એક કે અમારી પાસે મુક્તિ, બીજો કે અમારી પાસે મુક્તિ, આ બધોય કોરો બકવાસ છે. સાચા સંતને ધન દોલત મેળ્યું મોલાતું બંગલાઓ ગાડીઓ સાથે કોઈ મતલબ નથી. આ નોટ કરી લેજો. સાચા સંત પાસે રહેવા ઝૂંપડીએ નહીં હોય, ખાવા ખીચડીએ નહીં હોય. અને ઢોંગી પાખંડીઓ પાસે પચાસ પચાસ લાખની ગાડીઓ હશે, કરોડોના બેંક બેલેન્સ હશે, કરોડોના બંગલા હશે, કરોડોની જમીન હશે. આ બધી માયા થઈ તો સંત કોઈ દી માયામાં રમણ કરે નહીં. સંત એક જ એનો સાચો, જો કોઈ રમણ કરતો હોય તો એની સુરતા શબ્દમાં જ રમણ કરે.
હમ
આને સાચો સંત કહેવાય. માયામાં રમણ જેની સુરતા કરતી હોય સંત છે જ નહીં. વાંથી વાં દોડવું, વાંથી વાં દોડવું, વાં ચેલિયું મૂંડવાન, વાં ચેલા મૂંડવાન, વાં મંડપ કરવાન, વાં મેળા કરવા, વાં ફંક્શન કરવું, કેમ પૈસા ભેગા કરવા, બસ આ એનો વાળો મોટા કરવામાં મૈથા છે. બધા એને પોતાના કુંડાળામાં પૂરી દીધા છે. આમાંથી એકે મારી દ્રષ્ટિએ હજી સુધી સાચો સંત મને દેખાવમાં નથી આવ્યો, બરાબર? અને જે દેખાય છે એવો હોતો નથી ને હોય છે એવો દેખાય નહીં.
હમ
હવે તમે સ્વયં વિચાર કરો કે જેની અંદર કાંઈક વસ્તુ હોય એને કાંઈ દેખાડવાની જરૂર છે?
નહીં.
અને જે દેખાડે છે, મોટા મોટા સાધુના વેશ બનાવી લે છે, દાઢી, જટાન, હે ચેલિયુન, ચેલાન, પૂજાન, આરતીયુન, આવું બધું કરાવતા હોય છે, બરાબર? તો આ તમે શું માનો છો એમ? આ સાધુ આ સંતના લક્ષણ છે? હે,
નહીં.
સંત આવું કરાવે?
નહીં.
તો પછી આ લક્ષણ સંતના છે? પગ ધોરાવવા, પાણી પીવરાવવા, પૂજા કરાવવી, આરતીઓ કરાવવી, હામૈયા કરાવવા, હે હાથી માથે બેહવું, ઘોડા માથે બેહવું, રથમાં બેહવું, બગીમાં બેહવું, આ નવટંકી નાટક છે. આ બધી દેહની સેવા ચાકરી છે, માયાની સેવા ચાકરી છે.
હમ
આ ભોળા ભાળાને ફસાવવા માટેની નવટંકી નાટક છે. પછી વિડીયા બનાવી યુટ્યુબ માથે મૂકે, લોકોને ફસાવે અને એના ચમચા ને એની ચમચીઓ જાહેરાત કરતા ફરે. આ બધોય ઢોંગ પાખંડ છે, આમાં ક્યાંય ફસાતા નહીં. ખ્યાલ આવ્યો?
હા.
તમારું નામ હું ભૂલી ગયો છું.
મારા શરીરનું નામ આંબાભાઈ.
આંબાભાઈ, બરાબર, સરસ. અને હા હા, તમારું ગામ અમૃતવેલ ને?
અમૃતવીર.
અમૃતવેલ બે છે કે એક?
અમૃતસર બે છે.
હા, એક અમરેલી જિલ્લામાં આવ્યું ને?
આ અમરેલી જિલ્લામાં આવ્યું એ જ અમારું ગામ, અને એક મવામાં આવ્યું.
બરાબર, સરસ, સારું. તો હવે સમજાણું કે ન સમજાણું?
હા
આ ઓડિયો મૂકું કે ન મૂકું?
હા, મૂકો મૂકો.
હા, તો જય ગુરુદેવ.
હા, જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની
સનાતન ધર્મની જય.
જય.